હાલ તમામ માતા પિતા વાલીઓ માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે સુરતના ઉધનામાંથી આઠ વર્ષનો બાળક રમતા રમતા રેલવે મારફતે મહારાષ્ટ્રના નાંદુબારમાં પહોંચી ગયો હતો પિતા બાળકને પોતાના કારખાના પર લઈ ગયો હતો અને બાળક રમતા રમતા બહાર નીકળી ઉધના રેલવે સ્ટેશન ખાતે પહોંચી નંદુરબાર તરફ જતી બોગીમાં બેસી ગયો હતો પોલીસ સીસીટીવીના આધારે નંદુરબાર પોલીસને જાણ કરી બાળકને શોધી પરિવારને સોંપ્યો છે સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં આવેલ રતન ચોકમાં રહેતા હસીમ મિયા ઉધના રોડ નંબર એક પર આવેલ કારખાનામાં સિલાઈ મશીનનું કામ કરે છે અને હસીમ મિયા ઘરેથી તેનો આઠ વર્ષનો પુત્ર તેની સાથે લઈને કામ પર આવ્યો હતો બાળકના પિતા કારખાનામાં કામ કરી રહ્યો હતો અને દરમિયાન બાળક રમતા રમતા કારખાનામાંથી બહાર નીકળી આવ્યો હતો અને ઉધના રેલવે સ્ટેશન પહોંચી ગયો હતો આ બાળક કારખાનામાં નહીં દેખાય આવતા આ પિતા તેની શોધખોળમાં લાગી ગયો હતો અને કલાકો સુધી બાળક નહીં મળી આવતા આખરે બાળકના પિતાએ ઉધના પોલીસમાં મથકમાં જે ફરિયાદ નોંધાવી હતી સુરતના ઉધના પોલીસે ફરિયાદના આધારે સીસીટીવી ફૂટેજ તપાસ્યા તો ચોંકાવનારો ખુલાસો થયો સીસીટીવી બાળક કારખાનામાંથી બહાર આવી અને એકલો જ જતા નજરે પડ્યો હતો અને બાળક રમતા રમતા સીધો ઉધના રેલવે સ્ટેશન ખાતે પહોંચી ગયો હતો અને ત્યારબાદ ઉધના રેલવે સ્ટેશન પ્લેટફોર્મ પર મહારાષ્ટ્રના નાંદુબાર તરફ જતી ટ્રેનની બોગીમાં બોગી બેસી ગયો હતો તો હાલ એટલું જ મળીશું ને અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને ને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે